પીવા યક્ષ્મરેણ પુંડરીકાક્ષાય સભાભ્યંતર શુચિ ઓમ પુનઃ પુંડરીકાક્ષાય પુનઃ.
યા સ્મરેત પુંડરીકાક્ષાય સબાહ્યં ધરતુચે ઓમ પુનઃ પુનઃ પુનઃ.
તો ફરીથી ડાબા હાથમાં જળ લેવાનું છે અને આપણા પોતાની પાસે જે દ્રવ્ય બધું પડ્યું છે એની ઉપર જળનો છંટકાવ કરવાનો છે. પવિત્ર વસ્તુ કર્યા પછી જ આપણે એનો પૂજામાં ઉપયોગ લઈ શકીએ. બે આંગળી અને અંગૂઠો, પિતૃની આંગળી અને એક છોડી દેવાનું. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાસ્તિગતો વા યક્ષ્મરેણ્ય પુંડરીકાક્ષાય સર્વાભ્યંતર શુચિ ઓમ પુનઃ પુંડરીકાક્ષાય પુનઃ. તો વધેલું જળ પોતાની જગ્યા ઉપર છોડી દેવાનું. ફરીથી ડાબા હાથમાં જળ લેવાનું છે. બે આંગળી લેવાની, અંગૂઠો લઈ અને ચારે દિશાની અંદર છાંટવાનું છે. ઓમ પૂર્વેન્દ્રાય નમઃ, પશ્ચિમે વરુણાય નમઃ, ઉત્તરે સોમાય નમઃ, દક્ષિણે યમાય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ અગ્નિયે નમઃ, ઓમ નૈઋત્યે નમઃ, ઓમ વાયવે નમઃ, ઓમ આકાશે નમઃ, ઓમ પાતાલે નમઃ, ઓમ સર્વત્ર દેવોભ્યો પ્રવિષ્ટા ચ અર્પબ્રુવન્તુ તે.
સોમાય નમઃ, યમાય નમઃ, ઈશાનાય નમઃ, અગ્નિ નમઃ, નૈઋત્યે નમઃ, વાયવે નમઃ, આકાશે નમઃ, પાતાલે નમઃ,
દ્વિતીય તંતો અગ્નિ નમઃ, અગ્નિમ આહવ્યામિ સ્થાપયામિ.
આવ્યામિ સ્થાપયામિ.
જો ત્રણ તાર છે ને, એ પછી ત્રણ તાર પછી તમારે નહીં કરવાનું ને. ઓમ તૃતીય તંતો નાગેભ્યો નમઃ, નાગમ આહવ્યામિ સ્થાપયામિ.
નાગે આવ્યામિ સ્થાપયામિ.
ત્રિતાર નાસ્તિ, હવે ના કરતા તમે.
નાસ્તે
હા, ચલો. ચતુર્થ તંતો સોમાય નમઃ, સોમમ આહવ્યામિ સ્થાપ્યામિ.
સોમાય આવ્યામિ સ્થાપયામિ.
નમો નમઃ. ત્યારબાદ જે જે શિખા બાંધે છે એ હાથ ધોવાના છે. પોતાના જે હાથ લગાવેલો છે ને એ જળ તમારે ધોઈ નાખવાનું. નમઃ. ફરીથી લઈ લો. ઓમ માધવાય નમઃ. ઓમ નારાયણાય નમઃ. ત્યારબાદ હાથ ધોવાનો છે. ઓમ શ્રી ગોવિંદાય નમઃ. અક્ષપક્ષ્યાલ્યમ સમર્પયામિ. રૂમાલ વડે હાથ સાફ કરી 10 વાર કરવાનો છે.
હવે સૂર્યનારાયણની આપણે જનોઈ બતાવવાની છે, બરોબર? ઓમ આદિદેવ નમસ્તુભ્યં પતિસ્તંભ ભાસ્કરમ દિવાકરમ નમસ્તુભ્યં પ્રભાકર નમસ્તુતે. સપ્તાર્ષિ મહારૂઢ પ્રચંડ કલ્પયાય શ્વેતાજ દેવતમ સૂર્ય પ્રાણામ્યઃ લોહિતમ સર્વલોકમ પિતામહ મવ્યાપુરમ દેવ સૂર્યદેવ નમસ્કારમ. ઓમ તમ સૂર્ય જગદાય નમો જ્ઞાનાય વાપમ હરમ દમ પ્રણામ્યઃ. ઓમ આદિતસ્ય નમસ્કારમ એ કુર્વન્તો દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્રનુપજાયતે. આગળ જ લઈ લો. હા, આયુષ્યમ આગ્રહ્ય પ્રતિમોચ્યતા શુભમ યજ્ઞોપેતમ બલમસ્તુ તેજ. છોડી દેવાની, હાથ પહેરી દેવાનો, જમણો હાથ અંદર નાખી દેવાનો, ડાબા ખભા ઉપર આવી જાય, બરાબર? આવે છે. હવે જે આપણી જૂની
જય સિયારામ. આજે જાગતા હનુમાન નિમિત્તે ગુરુ બ્રાહ્મણ વિકાસ સમાજ ટ્રસ્ટ દ્વારા આજે બ્રાહ્મણોની જનોઈ બદલવાનું કાર્યક્રમ રાખેલો હતો અને આજે ખૂબ સંખ્યામાં બ્રાહ્મણ સમાજની જનોઈ બદલાવવામાં આવી.
જય ગુરુદેવ, જય તેજાનંદ સ્વામી મહારાજ. આજરોજ Vadodara જિલ્લામાં, Vadodara શહેરમાં આજવા રોડ સ્થિત શ્રી જાગતા હનુમાન મંદિરે ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત યજ્ઞોપવિત ધારણ કરવાનો સમૂહમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુરુ બ્રાહ્મણ સમાજના યુવાનો અને વડીલોએ સમૂહમાં યજ્ઞોપવિત ધારણ કરી છે. તે બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આજવા રોડ સ્થિત જે હનુમાનજી મંદિર, જે જાગતા હનુમાનજી મંદિર છે, તેમના ટ્રસ્ટી શ્રી વિજયભાઈ પાટીલ, કલ્પેશભાઈ શ્રીમાળી, જેઓએ આ મંદિરમાં આ આયોજન કરવા માટે જે જગ્યા આપી, જે ફાળવણી કરી, તેના બદલ પણ હું એમનો આભાર વ્યક્ત કરું છું. બળેવ પૂનમના દિવસે ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આ જે જનોઈનો પ્રોગ્રામ કરવામાં આવ્યો, જે આ ધારણ કરવાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો, તેમાં હર્ષોલ્લાસથી સમાજના યુવાનો જોડાયા અને આવનારા સમયમાં પણ આવા સમૂહ કાર્યો અમે ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ તરફથી કરતા રહીશું અને સમાજને એક સારી દિશા અને જે સમાજના કાર્યો છે એ કરતા રહીશું એવી અમે સમાજને આશા આપીએ છીએ.